નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ Creative Gujarati ઉપર. સજ્જનો, આપ સૌ દર્શક મિત્રોને દિવાળીની ખૂબ ખૂબ શુભકામના અને ખૂબ ખૂબ વધાઈ. વિક્રમ સંવત બે હજાર એકાશીનું વર્ષ આજે વિદાય લઈ રહ્યું છે અને આવતીકાલે નવા વર્ષના મુહૂર્ત ટ્રેડિંગ માટે એક પિસ્તાલીસથી બે પિસ્તાલીસ એટલે કે એક કલાક માટે માર્કેટ ખુલશે. આપ સૌના મુહૂર્તના સોદા શુભદાયી રહે તેવી આપ સૌને શુભેચ્છા. સજ્જનો, આજે વર્ષના અંતિમ દિવસે માર્કેટ પોઝિટિવ ખુલીને સતત દિવસ દરમિયાન માર્કેટનો માહોલ સારો રહ્યો હતો. દિવસના અંતે નિફ્ટી ઇન્ડેક્સ એકસો તેત્રીસ પોઈન્ટ વધીને પચીસ હજાર આઠસો તેતાલીસ અંક સાથે બંધ આવ્યો છે. આજે નિફ્ટી પીએસયુ બેંક ઇન્ડેક્સમાં બે પોઈન્ટ નેવું ટકાની તેજી રહી હતી. સ્ટોકમાં આજે સીએટ લિમિટેડમાં બાર પોઈન્ટ સાઠ ટકાની તેજી રહી હતી. એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં આજે નવ પોઈન્ટ વીસ ટકાની તેજી રહી હતી. આરબીએલ બેંકમાં નવ પોઈન્ટ દસ ટકાની સારી એવી તેજી આજે રહી હતી. આજે ટાટા ઇન્વેસ્ટમેન્ટ કોર્પોરેશનમાં સાડા નવ ટકાની મંદી થઈ હતી. tejas network આજે સાડા આઠ ટકા ડાઉન ગયો છે. ગોલ્ડ ઇટીએફ આજે ત્રણ ટકા જેટલા ડાઉન ગયા છે અને સિલ્વર ઇટીએફ આજે સાત ટકા જેટલા ડાઉન ગયા છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની પહેલી કંપની છે muthoot finance limited. આ એક એનબીએફસી કંપની છે જે મુખ્યત્વે ગોલ્ડ લોન પ્રોવાઈડ કરે છે. સોના જેવી એસેટ મોર્ગેજમાં લેતી હોવાથી આ ફાઇનાન્સ કંપનીના નાણાં વધારે સલામત રહેતા હોય છે. ફંડામેન્ટલ જોઈએ કંપનીનું તો જે રેવન્યુ માર્ચ ચોવીસ ક્વાર્ટરમાં ચાર હજાર ચારસો ચુમ્મોતેર કરોડ હતી તે વધીને છ હજાર ચારસો પચાસ કરોડ થઈ છે. નેટ પ્રોફિટ એક હજાર એકસો છન્નું કરોડથી વધી એક હજાર નવસો ચુમ્મોતેર કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ દસ ટકા છે, ટીટીએમ આડત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો અઢાર ટકા છે અને ટીટીએમ આડત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો અડતાલીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ તેત્રીસ હજાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ ત્રણ હજાર ત્રણસો પંદર રૂપિયા છે. બાવન વીક હાઈ ત્રણ હજાર ત્રણસો અઠ્યોતેર રૂપિયા બનેલો છે. સ્ટોક હાઈ લેવલે ટ્રેડ કરી રહ્યો છે. પી રેશિયો એકવીસ પોઈન્ટ સાઠ છે. આરઓસીઈ તેર પોઈન્ટ વીસ ટકા છે અને આરઓઈ ઓગણીસ પોઈન્ટ સાઠ ટકા છે. ડિવિડન્ડ yield zero point અઠ્યોતેર ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે.
શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ તોતેર પોઈન્ટ પાંત્રીસ ટકા છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ અગિયાર પોઈન્ટ અઠ્ઠાવન ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ અગિયાર પોઈન્ટ સાડત્રીસ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ ફક્ત ત્રણ પોઈન્ટ સિત્તેર ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે અને મજબૂત ફંડામેન્ટલ છે કંપનીનું. આગળની કંપની છે Cholamandalam investment and finance limited. આ પણ એક નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની છે, જે વ્હીકલ લોન, હોમ લોન વગેરે પ્રોવાઈડ કરે છે. ફંડામેન્ટલ જોઈએ કંપનીનું તો જે રેવન્યુ જૂન ચોવીસ ક્વાર્ટરમાં પાંચ હજાર આઠસો બાર કરોડ હતી, તે વધીને સાત હજાર બસો સડસઠ કરોડ થઈ છે. નેટ પ્રોફિટ નવસો સુડતાલીસ કરોડથી વધી એક હજાર એકસો આડત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ છવ્વીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો સાડત્રીસ ટકા છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર ત્રણ વર્ષનો બત્રીસ ટકા છે, પાંચ વર્ષનો છવ્વીસ ટકા છે અને દસ વર્ષનો એકવીસ ટકા છે. માર્કેટ કેપ એક લાખ એકતાલીસ હજાર ત્રણસો ચૌદ કરોડની છે. સ્ટોક પ્રાઇસ એક હજાર છસો પંચોતેર રૂપિયા છે. બાવન વીક હાઈ એક હજાર સાતસો આઠ રૂપિયા બનેલો છે. પી રેશિયો બત્રીસ છે. આરઓસીઈ દસ પોઈન્ટ ત્રીસ ટકા છે. આરઓઈ ઓગણીસ પોઈન્ટ સિત્તેર ટકા છે. ફેસ વેલ્યુ બે રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ઓગણપચાસ પોઈન્ટ નેવું ટકા છે, એફઆઈઆઈ સત્યાવીસ પોઈન્ટ છન્નું ટકા છે, ડીઆઈઆઈનું હોલ્ડિંગ સોળ પોઈન્ટ ઝીરો પાંચ ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ છ પોઈન્ટ ઝીરો સાત ટકા છે. આ એક કન્સિસ્ટન્ટ પ્રોફિટેબલ કંપની છે. પ્રોફિટનો ગ્રોથ સારો છે અને ફંડામેન્ટલ સારું છે. આગળ એક સજ્જન ઝી એન્ટરટેઇનમેન્ટ એન્ટરપ્રાઇઝ લિમિટેડ વિશે ચર્ચા કરવા કહે છે. કંપની સેટેલાઇટ ટેલિવિઝન ચેનલોનું પ્રસારણ કરે છે. ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ સપ્ટેમ્બર ચોવીસ ક્વાર્ટરમાં બે હજાર એક કરોડનું હતું, તે ત્યાંથી થોડું ઘટીને એક હજાર નવસો ઓગણસિત્તેર કરોડ થયું છે. નેટ પ્રોફિટ બસો નવ કરોડથી ઘટી છોતેર કરોડ થયો છે. નેટ પ્રોફિટમાં સારો એવો ઘટાડો થયો છે. માર્કેટ કેપ દસ હજાર કરોડની છે. સ્ટોક પ્રાઇસ એકસો છ રૂપિયા છે. બાવન વીક હાઈ એકસો બાવન રૂપિયા બનેલો છે અને લો નેવાસી રૂપિયા બનેલો છે. સ્ટોક હાલમાં લો લેવલની નજીક ટ્રેડ કરી રહ્યો છે તેવું કહી શકાય. આરઓસીઈ અને આરઓઈ સિંગલ ડિજિટમાં છે. ડિવિડન્ડ યીલ્ડ બે પોઈન્ટ છોત્રીસ ટકા છે કંપનીની, જે એક પ્લસ પોઈન્ટ ગણી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ત્રણ પોઈન્ટ નવ્વાણું ટકા છે, એફઆઈઆઈનું હોલ્ડિંગ પચીસ પોઈન્ટ તેતાલીસ ટકા છે અને ડીઆઈઆઈનું હોલ્ડિંગ તેર પોઈન્ટ બાણું ટકા છે. પબ્લિકનું હોલ્ડિંગ છપ્પન પોઈન્ટ છપ્પન ટકા છે. ફંડામેન્ટલ ઠીક ઠીક કહી શકાય. આગળ શંકરા બિલ્ડિંગ પ્રોડક્ટ વિશે એક સજ્જનનો સવાલ છે. ફંડામેન્ટલ જોઈએ કંપની તો જે સેલ્સ જૂન ચોવીસ ક્વાર્ટરમાં એક હજાર બસો એકાણું કરોડ હતું, તે ત્યાંથી વધીને એક હજાર છસો ચુમ્માલીસ કરોડ થયું છે.
નેટ પ્રોફિટ સોળ કરોડથી વધી બત્રીસ કરોડ થયો છે. છેલ્લા ત્રણ વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ બત્રીસ ટકા છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર ત્રણ વર્ષનો તેત્રીસ ટકા છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ એકસો ચાર કરોડ છે. રિઝર્વ કંપની પાસે આઠસો ચુમ્માલીસ કરોડ છે. માર્કેટ કેપ ફક્ત ત્રણસો એકવીસ કરોડની છે. આ એક માઇક્રો કેપ, નેનો કેપ ટાઈપની કંપની છે. સ્ટોક પ્રાઇસ એકસો બત્રીસ રૂપિયા છે. બાવન વીક હાઈ બસો પંચાણું રૂપિયાનો બનેલો છે. પી રેશિયો ફક્ત સાડા ત્રણ છે. આરઓસીઈ સત્તર ટકા છે. આરઓઈ સવા નવ ટકા છે. ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ડિવિડન્ડ યીલ્ડ કંપનીની બે પોઈન્ટ સત્યાવીસ ટકા છે. આટલી નાની માર્કેટ કેપ વાળી કંપનીની આ ડિવિડન્ડ યીલ્ડ સારી કહી શકાય. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ ચાલીસ પોઈન્ટ સત્તર ટકા છે. એફઆઈઆઈ નું હોલ્ડિંગ બાર પોઈન્ટ સત્યાવીસ ટકા છે. ડીઆઈઆઈ નું હોલ્ડિંગ દસ પોઈન્ટ અઢાર ટકા છે અને પબ્લિકનું હોલ્ડિંગ સાડત્રીસ પોઈન્ટ આડત્રીસ ટકા છે. ફંડામેન્ટલની દ્રષ્ટિએ કોઈ વીક પોઈન્ટ નજરે ચડતો નથી કંપનીમાં. આવી માઇક્રોકેપ કંપની જો ચાલી જાય ને તો રોકાણકારોને ન્યાલ કરી દેતી હોય છે, પરંતુ ધીરે ધીરે અને દરેક ઘટાડે માલ ભેગો કરવાની નીતિ અપનાવવી જોઈએ. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નમસ્કાર.